Hello students, welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા મજામાં જ હશો. સો વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ દસ અને વિષય છે સામાજિક વિજ્ઞાન, અને જેમાં ચેપ્ટર નંબર સેકન્ડ ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા અને હસ્તકલા વિશે આપણે અભ્યાસ કરીશું. જેમાં પહેલો ક્વેશ્ચન છે, જૈવિક, ભૌતિક અને સાંસ્કૃતિક વારસો એટલે શું? તો સ્ટુડન્ટ્સ, પહેલા ચેપ્ટરમાં આપણે વારસા વિશે અભ્યાસ કરી ચૂક્યા હતા. વારસો એટલે પેઢી દર પેઢી આપણને પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, જેનું મૂલ્ય આપણે આંકી ન શકીએ, એને વારસો આપણે કહેતા હતા. સાથે વારસાના આપણે બે પ્રકાર હતા, એક સાંસ્કૃતિક વારસો અને બીજો પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એટલે કે પ્રકૃતિ દ્વારા મળેલી અમૂલ્ય ભેટ અને સાંસ્કૃતિક વારસો એટલે કે મનુષ્ય પોતાની બુદ્ધિ, શક્તિ, કલા, કૌશલ્ય દ્વારા જે કંઈ હાંસિલ કર્યું હતું એને સાંસ્કૃતિક વારસો કહેવામાં આવતો. આ ચેપ્ટરમાં આપણે જૈવિક વારસા વિશે સમજીએ તો જૈવિક વારસો શું છે? તો બાળકના જન્મથી માતા પિતા તરફથી જે કંઈ પણ આપણને શારીરિક કે માનસિક લક્ષણો મળે તો તેને જૈવિક વારસો કહેવાય. તમારો જન્મ થાય ત્યારે તમને માતા પિતા તરફથી કંઈક ને કંઈક શું છે, શારીરિક અથવા માનસિક લક્ષણો તમને મળતા હશે, તો એને શું કહેવામાં આવે છે? એ શારીરિક કે માનસિક લક્ષણોને તમે જૈવિક કે શારીરિક માનસિક લક્ષણોને જૈવિક વારસા તરીકે ઓળખીએ છીએ. જેમ કે કોઈકનું મોઢું પપ્પા પાસે પપ્પા જેવું પર જતું હોય, કોઈનું નાક મમ્મી તરફ જેવું જતું હોય, તો કોઈને આંખ એના પપ્પા તરફ જતી હોય, બરાબર ને? ઓકે, સેમ આવતી હોય તો એને જૈવિક વારસો કહેવાય. ભૌતિક વારસામાં જેમ કે ઘરબાર છે, જમીન છે, જાગીર છે, જંગલ મિલકત વગેરેનો સમાવેશ ભૌતિક વારસામાં થાય. શામાં થાય? ભૌતિક વારસામાં. સાંસ્કૃતિક વારસા એટલે માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, આવડત, કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પણ વસ્તુ મેળવ્યું અથવા જે કંઈ નવી વસ્તુનું સર્જન કર્યું તેને શું કહેવામાં આવે છે? સાંસ્કૃતિક વારસો કહેવામાં આવે છે. હવે આપણા દેશમાં ભારતની અમુક મુખ્ય હસ્તકલા કારીગીરીના નામ આપો. તો મુખ્ય હસ્તકલા એટલે હાથો દ્વારા જે કારીગરી થતી હતી એ મુખ્ય કઈ છે? તેમાં પહેલાં માટીકામ આવે, એટલે માટીમાંથી વાસણો બનાવવા, પછી બીજું બનાત કામ કરવું, ધાતુ કામ છે, ભરત ગૂંથણ છે, ચર્મ ઉદ્યોગ છે, મોતી કામ છે, જરી કામ છે, અકી કામ છે, કાસ્તકલા વગેરે. આ બધી શું હતી? ભારત દેશની મુખ્યત્વે હસ્તકલા કારીગરી, એટલે કે હાથ દ્વારા તેઓએ નિર્માણ કરેલી આ શું હતી? કલા કારીગરી હતી. ઓકે, તેમાં આપણે પ્રાચીન વારસાની માટીકામ કલા વિશે સમજાવીએ તો માટીકામ કલા શું છે? તો પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈને એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલા પાત્રનો ઉપયોગ કરતા હતા. શામાંથી? માટીમાંથી બનાવેલા પાત્ર. જેમ કે તેઓ માટીમાંથી રમકડા બનાવતા હતા, ઘડો બનાવતા હતા, ઘોડિયું બનાવતા હતા, કુરડી બનાવતા હતા, માટલી પણ બનાવતા હતા, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી બનાવવામાં એટલે કે તૈયાર કરવામાં આવતા હતા. અનાજનો સંગ્રહ કરવા માટે નાની મોટી કોઠીઓ પણ શામાંથી બનાવવામાં આવતી હતી? માટીમાંથી જ બનાવવામાં આવતી હતી.
સાથે ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના જે પાત્રો છે તેમજ રસોઈના વાસણો એ બધા માટીમાંથી બનાવવામાં આવતા હતા. ગામડાના બધા જ ઘરોની જે દિવાલો છે એ માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી હતી. તમે જાણો છો ગાયનું છાણ અને માટી ભેગી કરીને લીપવામાં આવતા હતા ઓટલા અને ઘર વગેરે. પ્રાચીન સમયથી, ભારતના પ્રાચીન સમયથી કાચી અને પકેલી માટીના વાસણો, એને ટેરાકોટા કહેવામાં આવે છે, તેમજ વસ્તુ બનાવવામાં આવતું હતું. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલ હાથથી બનાવેલ માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળી આવ્યું છે. એટલે કે આપણે પુરાતત્વ શાખા દ્વારા જે જૂના અવશેષો આપણને મળી આવ્યા છે, ક્યાંથી? તો તેલંગાણાની અંદર નાગાર્જુન કોંડા આવેલું છે અને ગુજરાત રાજ્યમાં મહેસાણા જિલ્લામાં લાંઘણજ નામનું જ્યાં સ્થળ છે ત્યાં પુરાતત્વવિદોને શું છે, જમીનમાંથી માટીના વાસણો મળી આવ્યા હતા, એના અવશેષો પ્રાપ્ત થયા હતા. એના પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ. લોથલ, મોહેંજો દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષો માટી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા તમે જોઈ શકો છો. બરણી છે, રકાબી છે વગેરે પણ વગેરે માટીમાંથી બનાવવામાં આવ્યા હતા. કુંભારનો ચાકડો તમે જોયો જ હશે બાળકો, જેના પર કુંભાર શું કરે છે? માટલા કે માટીનું નિર્માણ કરે છે. એ પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર માનવામાં આવે છે. શું માનવામાં આવે છે? પ્રાચીન ભારતનું સૌથી પ્રથમ એટલે કે પહેલું યંત્ર માનવામાં આવે છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્નમાં શું જોયું કે ભારતની માટીકામ કલા વિશે અભ્યાસ કર્યો કે આપણી જે માટીકામ કલામાં કેટલી વિશેષતાઓ રહેલી છે, બરાબર ને, તેના વિશે આપણે જાગૃત થયા, જ્ઞાન પ્રાપ્ત કર્યું. હવે આપણે આગળ જોવાનું છે ભારતની બીજી એક કલા કારીગરીમાં હાથ વણાટ કલાનો ઉપયોગ વિશે, એટલે કે કાંતણ કલામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે તેના વિશે જાણીશું. કાંતણ એટલે શું? તમે કાંટવું, કાંતણ એ શબ્દ ઘણીવાર સાંભળ્યો હશે બાળકો. તો કાંતણ કલામાં જે રૂની પૂની હોય ને, રૂ સફેદ, એની પૂનીમાંથી તાતના ખેંચવા, સાથે તેમને વળ ચડાવવાનો. પછી આ પ્રમાણે શું છે, તાતના ખેંચીને તમારે બે હાથથી ઉપયોગથી આ રીતે શું છે, ગોળ ગોળ ફેરવવું એટલે કે વળ ચડાવવું. યસ, આ પ્રમાણે આને શું આ પ્રમાણે વળ ચડાવવું કહેવાય. જે એકબીજાની પકડમાં જોડી એક લાંબો દોરો તૈયાર કરવામાં આવે. શું તૈયાર કરવામાં આવે? એક અતિશય લાંબો શું છે, દોરો તૈયાર કરવામાં આવે, એને કાંતણ કહેવામાં આવે છે.
ઓકે, તમે ચરખો જોઈ શકો છો. પહેલાં મહાત્મા ગાંધીજી જે આપણા દેશમાં આઝાદી મેળવવા માટે સ્વદેશી કપડાઓ પહેરવા માટે ગાંધીજી રિલેટેડ તો ચરખા દ્વારા તેઓ આ રીતે નિર્માણ કરતા હતા. કાંટાનો મિનિંગ શું છે? તો ભારતના હાથ વણાટ કલામાં ભારતના કુશળ કારીગરો દ્વારા તૈયાર થતો ઢાકાનો મલમલનો ટાંકો એ દિવાસળીની પેટીમાં સમાઈ જતો હતો. ઢાકાના મલમલનો જે ટાંકો છે એ શામાં સમાઈ જાય? દિવાસળીની પેટીમાં. અને મલમલની સાડી વીંટીમાંથી તમે જે રિંગ્સ જે પહેરો છો હાથમાં, આંગળીમાં, એમાંથી પણ પસાર થઈ જતી હતી, એ પ્રમાણે રાખવામાં આવતું હતું. કાશ્મીર સહિત ભારતમાં તૈયાર થતા ગાલીચા, પાટણનું પાટણ શહેરનું પટોળું, કાંજીવરમની સાડી અને બનારસી સાડી અને રાજસ્થાની બાંધણી વગેરે હાથ વણાટની બે નમૂન હુન્નર માટે ભારત જગતભરમાં જાણીતું છે. બાળકો, અત્યારની જે મોસ્ટલી તમે સાડી વગેરે તમે જો કહો છો એ મશીન્સમાં તૈયાર થઈ જતી હોય છે, પણ આ એક સમયની હાથ દ્વારા તૈયાર કરવામાં આવેલી સાડીઓનું નિર્માણ હતું. ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવી વસેલા કુશળ કારીગરોએ બનાવેલા પાટણના પટોળા એ જગતભરમાં પ્રખ્યાત છે, વિખ્યાત પામેલા છે. પટોળાની આ જે હાથ વણાટની કળા છે ને આશરે આઠસો પચાસ વર્ષ જૂની છે. કેટલા વર્ષ જૂની છે બાળકો? આઠસો પચાસ વર્ષ. પાટણમાં જે બનતા રેશમી વસ્ત્ર, જેને બેવડીક કહેવામાં આવે છે, એને પટોળા પણ કહેવામાં આવે. બેવડીકનો મતલબ શું છે તમને જણાવો તો બંને તરફ એક જ પ્રકારની ભાત દેખાય, એટલે કે તમે ઊંધું પહેર્યું, છઠ્ઠું પહેર્યું એ તમને કંઈ ખબર જ ન પડે, બંને બાજુ એક સરખી ભાત દેખાય, એને શું કહેવાય? બેવડ. સમજ્યા ને? પાટણના પટોળા વર્ષો સુધી ટકી રહે છે અને તેનો રંગ પણ જતો નથી, એવો ને એવો યથાવત રહે છે. એટલા માટે પાકા રંગો વિશે કહેવત કહેવામાં આવી છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. એટલે કે પટોળા પર જે ભાત પડી જાય ને એ કોઈ દાડો મીટે નહીં. તમારા પટોળા ફાટી જાય, ફાડી ફાટી જાય, પણ જે ભાત છે ને એ નીકળે નહીં. એટલે તેનો રંગ પણ કદી નીકળવાનો નથી. અથાવત એટલે કે એવો ને એવો રહેવાનો છે. પછી આપણે બીજી એક કળા વિશે માહિતી મેળવીએ, ભરતગૂંથણ કળા વિશે. તો હડપ્પા અને મોહેંજો-દડોના ખોદકામ દરમિયાન મળેલ મૂર્તિ અને પુતળાના વસ્ત્રો પર ભરતગૂંથણ કરવામાં જોવા મળ્યો હતો. સિંધુ ખીણની સંસ્કૃતિ દરમિયાન સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના જે સ્ત્રી પુરુષો છે ને એમના વસ્ત્રો પર પણ શું જોવા મળ્યું હતું? ભરતકામ થયેલું જોવા મળ્યું હતું. ભરતકામ તમે જોઈ શકો છો બાળકો, અહીંયા આખા ચિત્રમાં દેખો, એટલે જે તિરડીઓ લગાડવી, બરાબર ને, ઓશિકા છે, ચાદરીઓ છે, ઘરમાં જે તોરણો છે, પ્રવેશ બરાબર, ઉમરા પાસે. અને શું કહેવાય? ભરત ગૂંથણ કલા કહેવામાં આવે છે, બરાબર ને? અલગ અલગ પ્રકારની મોરની છાપ, બરાબર, કોઈ ગરબા રમતા સ્ત્રી કે પુરુષની ભાત અંકિત કરવી, બરાબર ને? પછી આગળ વાત કરવી છે કે દેશ વિદેશમાં કાશ્મીરી કાશ્મીરનું કાશ્મીરી ભરત ખૂબ જ પ્રખ્યાત છે. ગુજરાતમાં વાત કરીએ તો જામનગર, જેતપુર, ભુજ, માંડવી વગેરે વિસ્તારો પરંપરાગત શૈલીવાળા હાથી, પૂતળી, સોપાટ, પક્ષીઓ, કલશ વગેરેની મનોહર ડિઝાઇનોવાળી બાંધણી માટે જાણીતા છે. કાપડ પર છપાઈ કરવી તેમજ ભરતગૂંથણ કરવું એ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રની શું છે બાળકો, સ્ત્રીઓનો ગૃહ ઉદ્યોગ બની ગયો છે. ચંદરવા, શાક, તોરણ, ચાખરા, ઓછાળ, તકિયા, ઓશિકા, પારણા, કેડિયા વગેરે પણ ભરતગૂંથણ કરવાની કળા આજે પણ ઘણી પ્રચલિત પામી ગઈ છે. તમે ધાબળા પર, રજઈ પર ભૌમિતિક આકાર જોતા હશો, બરાબર ને? તમે જે ડ્રોઈંગ ચિત્ર દોરો છો ને સ્કૂલમાં, ચિત્રકલા, અલગ અલગ ભૌમિતિક આકાર આવશે, ષટકોણ, પંચકોણ, અલગ અલગ આકૃતિ દોરતા હશો, તો એ તમને ધાબળા પર અને રજાઈ પર પણ જોવા મળતી હશે, વર્તુળને રિલેટેડ પણ. એ ભરતકામ કરી તેના પર ભરતકામ કરીને સુશોભિત કરવામાં આવે છે. કચ્છનો જે વન્ય વિસ્તાર છે એમાં જટ કોમની ભરતકલા એ આગવું સ્થાન ધરાવે છે. જટ એ કોમ છે, એ લોકો જે ભરતકલા કરે છે એ ઘણું આગવું એટલે વિશેષ સ્થાન ધરાવતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે પહેલાં તો જૈવિક વારસો, પછી બીજું શાના વિશે માહિતી પ્રાપ્ત કરી, ભૌતિક વારસો અને સાંસ્કૃતિક વારસો, તેના પછી માટીકામ કલા, પછી ભરતગૂંથણ કલા અને હાથ વણાટ કલાનો આપણે અભ્યાસ કર્યો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ જોઈશું. ઓકે, સો I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. તો wish you all best for this work and best of luck for this work, and please like, share and subscribe this video and channel with your friends. Thank you.